dhariના Chalalaમાં યુવકની હત્યાનો હત્યારો ઝડપાયો. બે દિવસ પહેલા નિકુંજ જયસુખભાઈ મોણપરા નામના વ્યક્તિ ઉપર પાઇપ વડે હુમલો થયો હતો. માથાના ભાગે ગંભીર ઈજાઓ હોવાથી હોસ્પિટલને સારવાર માટે ખસેડાયો હતો. સારવાર દરમિયાન ઈજાગ્રસ્ત યુવક નિકુંજ મોણપરાનું મૃત્યુ નીપજ્યું હતું. નિકુંજ મોણપરાનું મોત થતાં મામલો હત્યામાં પલટાયો છે. મૃતક નિકુંજભાઈના મિત્ર ભાઈઓ વચ્ચે મિલકત વિવાદમાં હુમલો થયો હતો. સમાધાન કરવા જતાં સારું નહીં લાગતા આરોપી દ્વારા હુમલો કરાયો હતો. આરોપી ભાવેશ ધીરુભાઈ હિરપરા સામે હત્યાનો ગુનો નોંધાયો હતો. પોલીસે હત્યારા ભાવેશ ધીરુભાઈ હિરપરાની Chalala પોલીસે ગણતરીની કલાકોમાં ધરપકડ કરી હતી.
ખાતે અ, ગુના નંબર એકત્રીસ ઓબ્લિક બે હજાર પચીસ under B N S section one hundred and nine register કરવામાં આવેલું છે. આ ગુનાની ટૂંક આ ગુનામાં જે ફરિયાદી છે એ છે જયસુખભાઈ કેશુભાઈ મણ મણપરા અને જે ઈજા પામનાર છે એ એમના પુત્ર છે નિકુંજભાઈ અને જે આરોપી છે તે ભાવેશભાઈ હીરપરા. આ ગુનાની ટૂંક વિગત એવી છે કે જે નિકુંજભાઈ જે છે એ અમને જે ઈજા અ, આરોપી છે એમના ભાઈ જોડે સાવર- savarkundla ખાતે એમના જે જમીનનો મિલકતનો વિવાદ ચાલતો હતો તેના સમાધાન માટે ગયેલા અને આ બાબતે જે આરોપી છે એમને ખોટું લાગી આવતા એમણે જે ઈજા પામનાર છે એમને મોબાઈલ પર બોલાવી ગાળાગાળી કરી અને પોતાના હાથમાં રહેલો લોખંડનો જે પાઇપ હતો એ એમને માથાના ભાગ પર મારી અને હેમરેજને ક્રિએટ કરેલું છે, જે ખાતે આ અ, જે એફઆઈઆર છે એ રજીસ્ટર કરવામાં આવી છે.
પણ હાલ સર, એવા સમાચાર મળી રહ્યા છે કે જે ઈજાગ્રસ્ત છે એનું મોત થયું છે.
હા, ઈજાગ્રસ્ત છે એમનું મોત થયેલું છે અને કોઇન્સિડન્સ ફર્ધર આનામાં જે મર્ડરના જે સેક્શન છે એ એડ કરવામાં આવ્યા છે.
આરોપી ઝડપાઈ ગયો છે.
આરોપી ઝડપાઈ ગયેલો છે.